D N T V, a leading local news channel of Vadodara.
આ કાળઝાળ ગરમીમાં લોકોને રાહત અને ઠંડક મળી રહે તે માટે પરિવાર ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. પરિવાર ફાઉન્ડેશન દ્વારા નીલાંબર સર્કલ, વાસણા રોડ ખાતે વડોદરાના સામાજિક યોદ્ધાઓ, સોશિયલ વર્કર દ્વારા છેલ્લા પંદર વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નિત્તલકુમાર ગાંધી તથા સ્વયંસેવકોએ આવતા જતા તમામ વાહન ચાલકોને છાશ આપી હતી. સાથે હેમંત ઠક્કર દ્વારા એક ટેન્ટ પણ આપવામાં આવ્યો હતો, જેથી ટેન્ટની અંદરથી છાશ આપી શકાય. સાથે પરિવાર ફાઉન્ડેશન પક્ષીઓના પીવાના બાઉલ પણ વિતરણ કરે છે.
આટલી કાળઝાળ ગરમીમાં બી આ પરિવાર ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ બહુ સારી સેવા કરી રહ્યા છે, એટલે મને થયું કે આ લોકોને થોડીક છાંયડો મળે એના માટે આપણે આપેલ છે.
પક્ષીઓને કુંડાનું પણ વિતરણ કરવામાં આવે છે, શું કહેશો?
એ એ એ પણ એમની કામગીરી બહુ જ ઉમદા છે.
પરિવાર ફાઉન્ડેશનના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા પંદર વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવે છે. તે અંતર્ગત ગયા મહિને પક્ષીઓને પીવાના પાણીના બાઉલ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા. જુદી જુદી જગ્યાએ પાંચ જગ્યાએ પ્રોગ્રામ કરવામાં આવ્યા. બારસો ઉપરાંત બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આજે નીલાંબર સર્કલ, ગોત્રી વાસણા રોડ ખાતે નિઃશુલ્ક છાશ વિતરણનો આજથી પ્રારંભ કર્યો છે. જે મસાલા છાશ નિઃશુલ્ક અમે આ લોકોને, આપ જોઈ રહ્યા છો કે અમારા સ્વયંસેવકો, અમારા યોદ્ધાઓ લોકોને બોલાવી બોલાવીને આગ્રહ કરીને મસાલા છાશ પીવડાવી રહ્યા છે, જેથી એ લોકોને, રાહદારીઓને ગરમીમાં રાહત મળે. આ સેવા યજ્ઞ આખા મહિના દરમિયાન ચાલુ રહેશે. જુદી જુદી જગ્યાએ, જુદા જુદા વિસ્તારોમાં અમે સેવા યજ્ઞ કરવાના છે. નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવશે.
આ એક ટેન્ટ આજે આપવામાં આવી હેમંતભાઈ દ્વારા, શું કહેશો?
હા, અમારી અમારા સભ્ય બી છે અને શ્રી હેમંતભાઈ ઠક્કર દ્વારા જે અમારા કાર્યકર્તાઓ, યોદ્ધાઓ, જે સામાજિક યોદ્ધાઓ કામ કરી રહ્યા છે, એ લોકોને ગરમી ના લાગે એ માટે એક ટેન્ટની વ્યવસ્થા કરી છે, એમની સહાય કરી છે. અમે પરિવાર ફાઉન્ડેશન તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.